નિરોણા મધ્યે તરુણ વયની વિદ્યાર્થીનીઓને સ્વાસ્થ્ય તેમજ સ્વાસ્થ્ય વિજ્ઞાન અંગે વિસ્તૃત માર્ગદર્શન અપાયું. સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા મધ્યે કન્યા કેળવણીના ભાગરૂપે ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી તરુણ વયની તમામ વિદ્યાર્થિનીઓને માસિક ધર્મ દરમિયાન શરમ કે સંકોચ રાખ્યા વિના સ્વાસ્થ્ય તેમજ સ્વાસ્થ્ય વિજ્ઞાનને ધ્યાને લઈ શારીરિક સ્વચ્છતા જાળવવા અને તેમની રોજિંદી પ્રવૃત્તિઓને જાળવી રાખવા માટે શાળાની શિક્ષિકા બહેનો અલ્પાબેન ગોસ્વામી, આશાબેન પટેલ, ભૂમિબેન વોરા અને બીએડ કોલેજ તાલીમાર્થી સાવત્રીબેન નજાર દ્વારા વિસ્તૃત માર્ગદર્શન સહ સમજણ આપવામાં આવી હતી. વિદ્યાર્થિનીઓને માસિક ધર્મના સમય દરમિયાન ઉદ્ભવતી સમસ્યા અને તેના ઉપાય તેમજ સ્વચ્છતાની જાળવણી અંગે જરૂરી સૂચનો શિક્ષિકા બહેનો દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે વિદ્યાર્થિનીઓને સ્વચ્છતા સંદર્ભે સેનેટરી પેડનો ઉપયોગ, તેના ફાયદા અને સેનેટરી પેડના યોગ્ય નિકાલ અંગે પણ જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થિનીઓને સ્વાસ્થ્ય અંગે મૂંઝવતા પ્રશ્નોનો શાળાની શિક્ષિકા બહેનો દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલ હતું.